ભાજપના નેતાઓ કોંગ્રેસમાં જવા તૈયાર, જૂનાગઢનો વિવાદ વકર્યો, ફરી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે સામે. તમને જણાવી દઈએ કે ગુજરાત ભાજપ સભ્યપદથી નારાજ હાઈકમાન્ડ. સૌથી મોટા સમાચાર આ સૌ પ્રથમ તમને જણાવી દઈએ કે ગુજરાતમાં સભ્યપદ, તમને જણાવી દઈએ, સભ્ય નોંધણી જે આવી હતી, ત્રીસ વર્ષથી ભાજપ ગુજરાત શાસન છે, ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, તે છતાંય સભ્ય નોંધણી પર હાઈકમાન્ડ છે નારાજ ગુજરાત પર અને ઠપકો પણ આપવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે પ્રદેશ નેતાઓને હાઈકમાન્ડ દ્વારા ઠપકો પણ આપવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહી હોય કે સભ્ય નોંધણીમાં ભાજપ સરકાર, ગુજરાત સરકાર, તેવું લાગી રહ્યું છે, કારણ કે હાઈકમાન્ડ દ્વારા પ્રદેશ નેતાઓને ઠપકો આપવામાં આવ્યો છે જે સભ્ય નોંધણી આવી હતી તેને લઈને. તો બીજી તરફ જૂનાગઢમાં વિવાદ વકરી રહ્યો છે અને જૂનાગઢનો ભાજપનો વિખવાદ વકરતા માણાવદર માર્કેટયાર્ડના ચેરમેન જગદીશભાઈ મારું રાજીનામું આપી દીધું છે તેઓએ અને ભાજપમાંથી રાજીનામું આપતા ફરી સૌથી મોટા.